શક્તિ અને સાધનાનો તહેવાર શારદીય નવરાત્રી બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસને સોમવારથી શરૂ થશે. આ વખતે નવ વર્ષ પછી દસ નોરતા આવતા હોવાથી આ શારદીય નવરાત્રી ખૂબ જ ખાસ માનવામાં આવે છે. ત્યારે ચાલો જાણીએ ઘટ સ્થાપન અને ઉત્થાપનના શ્રેષ્ઠ મુહૂર્ત, સામગ્રી અને પૂજા વિધિ. સૌ પ્રથમ ઘટ સ્થાપના માટેના શુભ મુહૂર્ત જાણીએ. તારીખ બાવીસ નવ બે હજાર પચીસ સોમવાર, સવારના મુહૂર્ત સવારે છ કલાકને પાંત્રીસ મિનિટથી આઠ કલાકને પાંચ મિનિટ. અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાકને દસ મિનિટથી બાર કલાકને પચાસ મિનિટ. સાંજના મુહૂર્ત સાંજે પાંચ વાગ્યાથી સાત કલાકને પિસ્તાળીસ મિનિટ સુધી. ઘટ સ્થાપના માટે સોપારી, ઘડો, હળદર, આંબાના પાંચ પાન, સિક્કો, મગ, ચોખા અને શ્રીફળ જોઈશે. હવે ઘટ સ્થાપનની પૂજા વિધિ જાણીએ. સૌ પ્રથમ ગણેશજીને પ્રણામ કરો. જે જગ્યાએ કળશ સ્થાપના કરવી હોય તે જમીનને પ્રણામ કરો. બાજોઠ ગોઠવી તેના ઉપર લાલ કપડું પાથરીને અનાજ રાખો. બાજોઠ ઉપર કળશ રાખો. કળશમાં શુદ્ધ પાણી અને ગંગાજળ ભરો. કળશમાં ચંદન, નાડાછડી, હળદરની ગાંઠ, ફૂલ, દુર્વા, અક્ષત, સોપારી અને સિક્કા રાખો. ત્યારબાદ આંબાના પાંચ પાન રાખીને કળશને ઢાંકી દો. કળશ સ્થાપના કરતા સમયે ઓમ હેમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચય મંત્ર બોલો. હવે ઘટ ઉત્થાપનનો સમય જાણી લઈએ. તારીખ બે દસ બે હજાર પચીસને ગુરુવાર, આસો વદ દસમ, શ્રવણ નક્ષત્ર પછી સવારે અગિયાર કલાકને પાંચ મિનિટથી બાર કલાકને પાંચ મિનિટ સુધી.